જામનગર જિલ્લાના કાલાવાડમાં આવેલ દિવ્યજ્યોત સ્કૂલના ધોરણ પાંચના હોસ્ટેલના વિદ્યાર્થીને લેસન ન કરતા માર માર્યો હતો. શહેરમાં દિવ્યજ્યોત સ્કૂલમાં અભ્યાસ કરતા ધોરણ પાંચના વિદ્યાર્થી રુદ્રજીત સિંહ જાડેજા નામના વિદ્યાર્થીને શાળાના આચાર્યએ લેસન ન કરતા માર માર્યો. આચાર્ય દ્વારા વિદ્યાર્થીને બોલપેનથી માથા અને હાથમાં માર મારવામાં આવ્યો. વિદ્યાર્થીએ એવું કહ્યું કે જે ઝાપટ અને મુક્કા વડે મને ઢોર મારવામાં આવ્યો છે. શું વિદ્યાર્થીને લેસન ન કરવાની આવી સજા હોય? સરકાર ભાર વગરનું ભણતરની વાતો કરી રહી છે અને શિક્ષકો વિદ્યાર્થીને લેસન ન કરતા ઢોર માર મારી રહ્યા છે. અહેવાલ પરાક્રમસિંહ રાણા.
જાડેજા રુદ્રાજ સંજયસિંહ.
હા, તને કેમ માર્યો તો?
મારે એક બુક, એક બે બુક બાકી હતી ને ને ક્લાસમાં એમ કે તારે બધી બુક બાકી.
અને કેને માર્યો તને?
જયપ્રકાશ.
હે?
જયપ્રકાશ, આમાં જેપી સર હે પ્રિન્સિપલ.
પ્રિન્સિપાલે?
હા.
હા, ક્યાં ક્યાં માર્યું છે તને?
એ માથામાં માર્યું ને હાથમાં અહીંયા ખેંચાયું ને અહીંયા
અહીંયા માર્યું?
બોલપેન શું માર્યું?
બોલપેન.
બોલપેનના ત્રણ ઘા માથામાં માર્યા અને બીજા મૂંઢમાં માર્યો ને હાથમાં ને હથેળીમાં ને બધે માર્યું.
હા. પછી ઝાપટથી મારવા માંડ્યો મોઢા ઉપર, ગમે ત્યાં.
બે ફાર્મ મારવા માંડ્યા, ગમે ત્યાં આડા અવળા મારવા માંડ્યા.
બસ.